પાલનપુરમાં ટ્રાફિકની સમસ્યા દિન પ્રતિદિન વધી રહી છે. અકસ્માતના બનાવોમાં નિર્દોષ લોકોનો ભોગ લેવાઈ રહ્યો છે. આ સમસ્યાનો ઉકેલ ના આવે તો જાનહાનિ થવાનો ભય તોળાઈ રહ્યો છે. ટ્રાફિકના પ્રશ્નોનું નિરાકરણ લાવવા ટ્રાફિક નિવારણ સમિતિ દ્વારા મોબાઈલ નંબર લોન્ચ કર્યો હતો, જેમાં એક અઠવાડિયામાં 35,000થી વધુ લોકોએ મિસકોલ કર્યા હતા. તેની યાદી તેમજ એરોમા સર્કલ પર ટ્રાફિક સમસ્યાનો વિડીયો ક્લિપ આજે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી કાર્યાલય ખાતે રજૂ કરી ટ્રાફિકની સમસ્યા નિવારણ રજૂઆત કરવામાં આવી હતી.
પાલનપુરના એરોમા સર્કલ પર ટ્રાફિકની જટિલ સમસ્યામાં અનેકવાર એમ્બ્યુલન્સ ફસાવાના બનાવોમાં દર્દીઓની સાથે આમ પ્રજા હાલાકીમાં મુકાઈ રહી છે. ટ્રાફિકની સમસ્યાનો ઉકેલ લાવવા અગાઉ શહેરના જાગૃત નાગરિકો દ્વારા ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યા હતા. ઓવરબ્રિજ અને અંડરપાસ બનાવી ટ્રાફિકનો કાયમી ઉકેલ લાવવા માંગ કરાતા સરકાર દ્વારા બાયપાસ મંજૂર કરવામાં આવ્યો છે, પરંતુ તેના કામ ગોકળ ગતિએ ચાલુ હોય શહેરમાં ટ્રાફિકની વિકટ સમસ્યા બની છે. શહેરમાં ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકી વાહનો અન્ય રસ્તાઓ પર ડાયવર્ટ કરવાની માંગ ઉઠી છે. જિલ્લા મથક પાલનપુરની ટ્રાફિકની મુખ્ય સમસ્યાઓથી મુખ્યમંત્રીને વાકેફ કરાવવા ટ્રાફિક નિવારણ સમિતિએ આજે ગાંધીનગર ખાતે સીએમ કાર્યાલય ખાતે સચિવને રૂબરૂ મળી ટ્રાફિકની સમસ્યા અંગે લોકોમાં મોબાઈલ ઉપર આવેલ 35,000 મિસકોલની યાદી તેમજ ટ્રાફિકના વિડીયોની પેનડ્રાઈવ રજૂ કરી હતી. પાલનપુર ધારાસભ્ય અનિકેત ઠાકર, શહેર ભાજપ પ્રમુખ પ્રશાંત ગોહિલ સહિત ટ્રાફિક નિવારણ સમિતિ ટીમે ટ્રાફિકની સમસ્યાઓ કાયમી ઉકેલ લાવવાની રજૂઆત કરી હતી.
ગાંધીનગર મુકામે સીએમને મળવા આવેલા હતા અને સીએમને આજે અમે આવેદનપત્ર સીએમ કાર્યાલય આવેદનપત્ર આપી અને અમે માંગ કરી છે કે અમારું પાલનપુર શહેરમાં ટ્રાફિક સમસ્યા દિન પ્રતિદિન વધી રહી છે અને અસંખ્ય લોકો આ ટ્રાફિક સમસ્યાથી ત્રસ્ત છે. સાસવારે એમ કે અકસ્માતો સર્જાય છે. આગામી સમયમાં બોર્ડની પરીક્ષા સ્ટાર્ટ થવાની છે, એટલે જે ટ્રાફિક સમસ્યાનું ત્વરિત નિરાકરણ થાય તે માટેનો કોઈ એક્શન પ્લાન ઘડવામાં આવે. આ ઉપરાંત જે બાયપાસનું કામ ગોકળ ગતિએ ચાલી રહ્યું છે તેનું જે બાધારૂપ ખેડૂતોના પ્રશ્નો બાધારૂપ બની રહ્યા છે તે પ્રશ્નોનો સંતોષકારક નિકાલ કરી અને તે બાયપાસ ઝડપી બને. આ ઉપરાંત ઓવરબ્રિજ અને અંડરપાસ મંજૂર કરવામાં આવે અને ખાસ શહેરમાં જે ભારે વાહનો છે એના ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે. તો અમને અહીંયાથી એ પ્રત્યુત્તર મળ્યો છે કે ભાઈ અત્યારે સત્ર ચાલુ થવાનું છે, આ પ્રશ્નથી અમે પોતે વાકેફ છીએ અને આવનારા દિવસમાં કલેક્ટર સાહેબને અહીંયા બોલાવી અને જાહેરનામું એમ કે બહાર પાડવામાં આવશે અને જે ભારે વાહનો ઉપર પ્રતિબંધ મૂકવામાં આવશે અને લોકલ લેવલે જેટલું બને તેટલું ટ્રાફિક સમસ્યા હલ કરવા થાય તે માટે આરએનબી અને પ્રશાસનને સૂચના આપવામાં આવશે. અમે અહીંયા જે ટ્રાફિક સમસ્યા હળવી થાય તે માટે એક મોબાઈલ નંબર લોન્ચ કર્યો હતો, તેમાં જે 35,000થી વધુ મિસકોલ આવ્યા હતા એની યાદી પણ લઈને આવ્યા હતા અને એક જે અવારનવાર જે એરોમા સર્કલ પર એમ કે ટ્રાફિક સમસ્યાની કતારો લાગે છે, તેનો એમ્બ્યુલન્સ ફસાય છે, તેના વિડીયો પણ અમે બનાવ્યા હતા અને એની વિડીયો સાથેની પેનડ્રાઈવ પણ અહીંયા રજૂ કરવામાં આવી હતી.